પાડો રે, કાનાને મનાવી લાવો રે. કાનો કે મારે મુગટ જોઈએ, કાનો કે મારે મુગટ જોઈએ.
મારવાડ જવાતું નથી.
મારવાડ જવાતું નથી.
મુગટ લવાતો નથી.
મુગટ લવાતો નથી.
કાનો મારો
માનતો નથી, કાનો મારો માનતો નથી. બે હાથે તાળી પાડો રે, કાનાને મનાવી લાવો રે. બે હાથે તાળી પાડો રે, કાનાને મનાવી લાવો રે.
કાનો કે મારે વાઘા જોઈએ.
કાનો કે મારે વાઘા જોઈએ.
ડાકોર જવાતું નથી.
ડાકોર જવાતું નથી.
વાઘા લવાતા નથી.
વાઘા લવાતા નથી.
કાનો
મારો માનતો નથી, કાનો મારો માનતો નથી.
બે હાથે તાળી
પાડો રે, કાનાને મનાવી લાવો રે. બે હાથે તાળી પાડો રે, કાનાને મનાવી લાવો રે.
કાનો કે મારે મુરલી જોઈએ.
કાનો કે મારે મુરલી જોઈએ.
મેળામાં જવાતું નથી.
મેળામાં જવાતું નથી.
મોરલી લવાતી નથી.
મોરલી લવાતી નથી.
કાનો મારો માનતો નથી.
કાનો મારો માનતો નથી.
બે હાથે
તાળી પાડો રે, કાનાને મનાવી લાવો રે. બે હાથે તાળી પાડો રે, કાનાને મનાવી લાવો રે.
કાનો કે મારે મોજડી જોઈએ.
કાનો કે મારે મોજડી જોઈએ.
જોધપુર જવાતું નથી.
જોધપુર જવાતું નથી.
મોજડી લવાતી નથી.
મોજડી લવાતી નથી.
કાનો મારો માનતો નથી.
કાનો મારો માનતો નથી.
કાનો કે મારે માખણ જોઈએ.
કાનો કે મારે માખણ જોઈએ.
બરસાણા જવાતું નથી.
બરસાણા જવાતું નથી.
માખણ લવાતું નથી.
માખણ લવાતું નથી.
કાનો મારો માનતો નથી.
કાનો મારો માનતો નથી.
બે હાથે તાળી પાડો રે,
કાનાને મનાવી લાવો રે. બે હાથે તાળી પાડો રે, કાનાને મનાવી લાવો રે.
કાનો કે મારે રાધા જોઈએ.
કાનો કે મારે રાધા જોઈએ.
બરસાણાથી રાધા લાવ્યા.
બરસાણાથી રાધા લાવ્યા.
કાનો મારો માની ગયો.
કાનો મારો માની ગયો.
બે હાથે તાળી પાડો રે, કાનાને મનાવી લાવો રે.
બે હાથે તાળી પાડો રે, કાનાને મનાવી લાવો રે.
માથે
મુકટ, કાને કુંડળ, મુખ પર મુરલી વાળા રે, વાળા રે. પીળા પીતાંબર ઝરકસી જામા, ગોકુળ આવો ગિરધારી રે વાલા, ગોકુળ આવો ગિરધારી. બોલ બોલ રાજા રણછોડની જય.